Hello guys, welcome to my new blog. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જવાના છે ફાર્મ હાઉસમાં, એટલે આપણા સામે ઘરના બાજુમાં. ચલો, તમને બતાવી દઈએ. તો ભેંસો અહીં. તો ગાઈસ, આપણે જતા રહીએ અહીંયા. હેલો ગાઈસ, આપણે માં આપા હવે ચાર વાટે છે, તો આપણે તો કામ કરાવતા નહીં. હડિયા ઓડ. તો ગાઈસ, તમે જોઈ શકો છો. તો આપણે હવે જતા રહીએ તબેલાના અંદર. તો ચલો મળીએ તબેલાની અંદર જઈને. આપણા ઘઉં જોઈ લો. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા ફાર્મ હાઉસમાં, એટલે બાજુમાં. તો જોઈ લો તમે ભેંસો ઈ. હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા ફાર્મ હાઉસમાં, એટલે આખા અંદર. તો જોઈ લો, આપણે આટલે તબેલો છે, ફાર્મ હાઉસ. તો ચલો, આપણે ઘેર જતા રહીએ હવે. તો આપણે આટલે ખેતર છે, ઘઉં વાયેલા છે એટલે. તો આ જોઈ લો, આપણે ઘઉં આ અમારા, આ બી અમારા. તો તમને આ વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વ્લોગ હવે ખતમ થાય છે. જય માતાજી.